હાય ફ્રેન્ડ્સ, કેમ છો? તમને બધાને મારા જય અંબે. તો આજે રાંધણ છઠ છે, તો બધા બહેનો રાંધણ છઠનું બનાવતા હશે જમવાનું. એમાં કોરું શાક પણ બનાવે છે. તો એની માટે પરવળ છે, ટીંડોળા છે, કંકોડા છે, આ બધાનું કોરું શાક બનાવે. તો હું parvar nu shaak બનાવવાની છું કોરું, તો હું એની રેસીપી તમારી જોડે શેર કરું છું. તો આવી રીતના પરવર છે, તો એને હું કાપી લઈશ. તો ફ્રેન્ડ્સ, પરવરને આવી રીતે મોટા છે એટલે આવી રીતે કરવાનું. અને આ છે બિયા, એ બિયા બધા કાઢી લેવાના. એને આવી રીતે નાના મિક્સી કપમાં મેં રાખ્યા છે અને આવી રીતે નાની નાની એની ચીપો કરી લઈશ. તો હું બધું શાક સમારીને આ રીતે બધું શાક સમારી લીધું છે મેં. તો આ બધા બિયા અંદર એડ કરી દીધા છે. હવે આ લસણ, આદું છે, તો આદું આવી રીતે મેં લઈ લઉં છું. પછી આ લસણ છે, તો લસણની આવી રીતે 7-8 કળી લઈ લેવાની, એને પણ મિક્સીમાં પીસી લઈશું આપણે. આ રસાવાળું શાક નથી કરવાની, હું કોરું જ કરવાની છે, પણ અલગ મેથડથી. તો આને હું પીસી લઈશ હવે. તો ફ્રેન્ડ્સ, પીસાઈ ગયું છે. તો જુઓ, હવે આપણે વઘાર કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, હવે બે પરાઈ તેલ એડ કરી દઈશ. તેલ તમને જે ગમે એ એડ કરવાનું. તો ફ્રેન્ડ્સ, તેલ થઈ ગયું છે, તો જીરું એડ કરી દેવાનું. જીરું એડ કર્યા પછી આ જે પીસીને રાખ્યું હતું એ આપણે એડ કરી દઈશું. થોડીક હિંગ એડ કરી દેવાની. તો ફ્રેન્ડ્સ, હવે આને જોઈ લઈએ આપણે. હવે આ સ્ટેજ પર આપણે મીઠું એડ કરી દઈશું. મીઠું તમે ટેસ્ટ પ્રમાણે એડ કરવાનું.
હજી હવે એને થવા દઈશું. તો ફ્રેન્ડ્સ, હવે એમાં મસાલા એડ કરી દઈશું. તો આ કલરવાળું મરચું છે એ એડ કરવાનું. આ તીખું મરચું છે એ એડ કરી દઈશ. આ હળદર, આ ધાણા જીરું. હવે બધું મિક્સ કરી લેવાનું. આપણું શાક થઈ ગયું છે. હવે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશ.